ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ પરિસ્થિતિ, એ તણાવપૂર્ણ પરિસ્થિતિ અને પહેલાં પહેલગામની અંદર જ્યારે 26 નિર્દોષ લોકોના જીવ લઈ લેવાયા, એ ઘટના પછી સતત સવાલો ઉઠી રહ્યા હતા. અલગ અલગ જગ્યાઓ પરથી ખુફિયા માહિતી, ભારતની જે ગુપ્ત માહિતી છે એ પાકિસ્તાનને આપવામાં આવી રહી હતી. એ રાષ્ટ્રવિરોધી લોકો રાષ્ટ્રવિરોધી પ્રવૃત્તિઓ પણ કરી રહ્યા હતા અને એ પ્રવૃત્તિઓની અંદર જેટલા લોકો પકડાયા છે એના વિશે આજે વાત કરવી છે. ભારત પાકિસ્તાન વચ્ચેના સંઘર્ષ અને ઓપરેશન સિંદૂરની માહિતી એ આઈએસઆઈને પહોંચાડતા તમામ લોકો, પાકિસ્તાનને મદદ કરતા તમામ લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે અને એવા ટોટલ 10 લોકો પકડાયા છે.
આવી છે. 10 લોકોના પ્રકાશમાં આવ્યા છે નામ.
પાર્થ, યસ, ગઈકાલે આપણે વિડીયો કર્યો હતો જ્યોતિ મલ્હોત્રાનો jamawat પર, જે બધા જ લોકોએ જોયો હશે કે કઈ રીતે પાકિસ્તાનની દૂતાવાસના અધિકારીના સંપર્કમાં આવી અને એ પાકિસ્તાનને ભારતની ગુપ્ત માહિતીઓ પહોંચાડતી હતી.
યસ,
એને આજે એનઆઈએની કસ્ટડીમાં મોકલી દેવામાં આવી છે.
યસ,
આ તમે જોઈ રહ્યા છો જ્યોતિ મલ્હોત્રા, જે હરિયાણાના હિસારની રહેવાસી છે. આ જ્યોતિ મલ્હોત્રા જે યુટ્યુબમાં ટ્રાવેલ વિથ જો નામથી પોતાની આખી એક ચેનલ ચલાવે છે અને ચેનલમાં પાકિસ્તાન જ્યારે ગઈ ત્યારે એ બહુ જ બધા વિડીયો એણે ત્યાં બનાવ્યા હતા અને 10 દિવસના એને વિઝા મળ્યા ત્યારે એટલી બધી ખુશ હતી કે જાણે એ જંગ જીતી ગઈ હોય.
જંગ જીતીને આવી હોય.
યસ, એટલે એ પાકિસ્તાન ગઈ 10 દિવસના વિઝા પર, એને એ ગ્રીન ટ્રેનનો વિડીયો બનાવ્યો, લાહોરના અનારકલી માર્કેટના અલગ અલગ જગ્યાઓ પરના વિડીયોઝ બનાવ્યા. એ પાકિસ્તાન ડે પર એ ત્યાં પાર્ટીમાં પણ ગઈ, ઇફતાર પાર્ટીમાં પણ ગઈ. 13 તારીખે ભારત જે પાકિસ્તાની અધિકારીને અહીંયાથી કાઢી મૂકે છે દૂતાવાસમાંથી, એ દાનિશને એ ત્યાં પાકિસ્તાનમાં મળે છે, એની સાથે ફોટા પડાવે છે, એની પત્નીનો એ પરિચય કરાવડાવે છે દાનિશ જ્યોતિ સાથે. અને એ એવું પણ કહે છે દાનિશની પત્નીને કે તમે હરિયાણામાં મારા ઘરે આવજો, એટલે આમંત્રણ આપે છે. ભારતની સરહદ સાથે જોડાયેલા તમામ દેશ જેની સાથે આપણે બહુ જ મતલબ તણાવ ચાલે છે, જેમ કે પાકિસ્તાન છે, ચીન છે, તો એ બધા જ દેશોમાં એ જઈ આવી છે.
બાંગ્લાદેશ છે, બાંગ્લાદેશ છે. ઓહો,
એટલે જ્યોતિ મલ્હોત્રા જે હરિયાણાના હિસારમાં 2024માં એ પાકિસ્તાનમાં ગઈ હતી. અને ઇનફેક્ટ સૌથી રસપ્રદ વાત એ છે કે પહેલગામમાં જે હુમલો થયો એ હુમલા પહેલાં એ પાકિસ્તાન ગઈ હતી અને એ ભારતીય સેનાની પ્રશંસા કરવાને બદલે એ ઉલટાનું એ આપણા કહેવાય દોષ કાઢી રહી છે અને એવું કહી રહી છે કે આપણે સતર્ક નહોતા, ભારતીય સેના સતર્ક નહોતી એટલે આ થયું છે.
યસ, હા, નહોતા એટલે સતર્ક નહોતી.
એટલે ટ્રાવેલ વિથ જો નામની એ ચેનલ ચલાવે છે. 23 માર્ચે પાકિસ્તાનના નેશનલ ડે પર ત્યાંના દૂતાવાસમાં ઇફતાર પાર્ટીમાં એણે હાજરી આપી અને દાનિશને એ પાકિસ્તાની અધિકારીને એવી રીતે મળી કે જાણે એ બંને એકબીજાને બહુ જ વર્ષોથી ઓળખે છે અને બહુ જ નજીકના સંબંધો છે. તપાસમાં એવું જાણવા મળ્યું કે દાનિશ છે પાકિસ્તાની ગુપ્તચર એજન્સીઓના સંપર્કમાં દાનિશના મારફતે આવી હતી અને 13 મેના રોજ જેમ મેં કહ્યું એમ દાનિશને અહીંયાથી હાંકી કાઢવામાં આવ્યો હતો. 10 દિવસના વિઝા મળ્યા તો એ પહેલાં અમૃતસરમાં શ્રી દરબાર સાહેબમાં દર્શન કરવા ગઈ અને પછી પાકિસ્તાન પર 10 વિડીયો એણે બનાવ્યા અને એક મહિના સુધી એના અલગ અલગ પ્લેટફોર્મ્સ પર એણે અપલોડ કર્યા. 2024માં જ્યોતિ નનકા સાહેબ અને ફરુખાબાદ ગઈ હતી અને ત્યાંથી પણ એને પાકિસ્તાનના વિડીયો અપલોડ કર્યા હતા. પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપમાં એની ધરપકડ કરવામાં આવી છે અને અત્યારે એનઆઈએની કસ્ટડીમાં એને મોકલવામાં આવી છે. જમ્મુ ઇન્ટેલિજન્સ પણ એની પૂછપરછ કરી રહ્યું છે. એ પાકિસ્તાનથી પાછી ફરી ત્યાર પછી એ દરેક સરહદી દેશોમાં, એટલે એ ચીન પણ ગઈ, એ ભૂતાન પણ ગઈ, નેપાળ પણ ગઈ, થાઈલેન્ડની મુલાકાતે ગઈ અને ભારતીય સમાજના દ્રષ્ટિકોણથી એને ઘણા બધા વાંધાજનક વિડીયોઝ પણ પોતાની ચેનલ પર અપલોડ કર્યા. જેમ મેં કહ્યું, 22 એપ્રિલે જ્યારે પહેલગામ આતંકવાદી હુમલો થયો ત્યારે એણે પાકિસ્તાન કે આતંકવાદીઓને દોષ આપવાને બદલે ભારત તરફથી સુરક્ષાને લઈને સવાલો ઉઠાવ્યા. એમણે એવું કહ્યું કે સુરક્ષા એજન્સીઓ આપણી જવાબદાર છે કે આપણે સતર્ક નહોતા, નાગરિક તરીકે આપણી જવાબદારી છે કે આપણે સતર્ક રહેવું જોઈએ અને સાવધાન રહેવું જોઈએ, એટલે આપણી સુરક્ષા એજન્સીઓને આપણી સુરક્ષામાં ખામી છે એવું એનું કહેવું હતું. એટલે એ સતત એવું જ કહી રહી હતી કે આપણી સુરક્ષા એજન્સીઓ છે એમની ખામી છે અને એના કારણે આખી જે ઘટના છે એ બની છે. કેમ કે એવું પણ કહેતી હતી કે હું તો જમ્મુ કાશ્મીર જઈને આવી છું, મને ખબર છે સુરક્ષા દળો બધી જગ્યાએ તૈનાત રહે છે, તો પછી ધ્યાન કેમ ના રહ્યું? એટલે એક પહેલગામ હુમલામાં પણ એનો હાથ હોય એવી પણ ઘટના સામે આવી છે.
આશંકા સેવાઈ રહી છે.
Yes
yes,
yes
હા, વાત કરીએ હવે ગજાલા અને યામીન મોહમ્મદની, તો બેઉને પંજાબના માલેરકોટલા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
હમ
અચ્છા, ધરપકડ પછી એવું સામે આવ્યું છે કે નવી દિલ્હી ખાતે જે દિલ્હીનું આપણે પાકિસ્તાનનું જે હાઈ કમિશન હતું એમાં એક દાનિશ નામનો વ્યક્તિ આ બેવ જણને, હા, જ્યોતિ મલ્હોત્રામાં જે ચેન છે આખી એ આમાં પણ મળી આવી છે.
યસ, જે જ્યોતિને મળ્યો હતો એ. યસ
અને એટલે જ ભારત સરકારે પહલગામનો આતંકી હુમલો થયો પછી ડિપ્લોમેટિક પગલાઓ અંતર્ગત પાકિસ્તાનની હાઈ કમિશનમાં જે દિલ્હી સ્થિત છે ત્યાં સ્ટાફ લગભગ ઓછો કરી નાખ્યો છે.
હમ
કેમ કે પાકિસ્તાનના હાઈ કમિશનમાં જેટલા પણ આવે છે એ બધા જ આઈએસઆઈ દ્વારા ટ્રેન હોય છે અને જાસૂસીનું કામ કરે છે.
યસ.
વાત કરીએ દાનિશની, તો દાનિશ આ બેવ જણ ગજાલા અને યામીન મોહમ્મદને નિયમિત રીતે મળતો હતો. સાથે જ આ બેવ જણને જ્યારે પકડ્યા ત્યારે એ પણ માહિતી બહાર આવી છે કે બેવ જણા પાકિસ્તાનના વિઝા લગાવવા માંગતા હતા અને દાનિશે આ બેવના ખાતામાં કેટલીક રકમ પણ ટ્રાન્સફર કરેલી છે.
હમ હમ
માટે તમે એક વસ્તુ જુઓ સેજલબેન, કે જે આપણા સરહદી રાજ્યો છે અને ખાસ કરીને પંજાબ, રાજસ્થાન અને ગુજરાત, એ આપણું ગુજરાતી આવી ગયું, જમ્મુ કાશ્મીર, આ ખૂબ જ સંવેદનશીલ હોય છે અને એમના જે સ્લીપર સેલ જેવા જે હોય છે જાસૂસો, એ આપણા કેન્ટોનમેન્ટ, આપણું એરપોર્ટ, આપણા રેલવે, આ બધા પર જ એ લોકો નજર ગડાઈને બેઠા હોય છે અને પછી એ જાસૂસી કરીને આ બધો જ ડેટા સરહદ પાર મોકલે છે.
હમ હમ યસ. હમ હમ અને આ જેટલા પણ લોકો પકડાયા છે એમાંથી આ 6 લોકો એવા છે કે જેમના ફોટોઝ સામે નથી આવ્યા, એટલે તમને આ રીતે અમે આ લિસ્ટમાં દેખાડ્યું છે. ગઝાલાની વાત કરીએ, ગઝાલા મલેરકોટલાથી પકડાઈ, 32 વર્ષીય વિધવા મહિલા છે જે પૈસાની લાલચ માટે આ કામ કરતી હતી એવું એણે પોતે સ્વીકાર્યું છે. એટલે દાનિશે એણે લગ્નનો વાયદો પણ કર્યો હતો. દાનિશે એવું પણ કહ્યું હતું કે હું તારી સાથે લગ્ન કરીશ અને એના બદલામાં એને પૈસા પણ આપતો હતો. યુપીઆઈથી હાલ તો જે અત્યાર પૂરતી તપાસ ચાલી રહી છે એમાં 30,000 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન ગઝાલાએ દાનિશ સાથે કર્યું છે, દાનિશે એને આપ્યા છે એ પ્રકારની માહિતી સામે આવી છે. એટલે જ્યોતિ અને અરમાનની જેમ એ પાકિસ્તાની દૂતાવાસનો જે અધિકારી છે દાનિશ, એની સાથે મળેલી હતી અને ગૂગલ પે, ફોન પે આવી બધી જે એપ્લિકેશન્સ છે યુપીઆઈ, એનાથી એ પૈસા મેળવતી હતી અને ભારત સરકારની દરેક ગતિવિધિઓની એ સંવેદનશીલ માહિતી છે પાકિસ્તાન સાથે શેર કરતી હતી અને પાકિસ્તાની હેન્ડલરને આપતી હતી. અને ગઝાલા પોતે પણ સ્વીકારે છે કે પૈસાના બદલામાં એણે આ બધી એક્ટિવિટીઝ કરી છે. વાત કરીએ હવે દેવેન્દ્રસિંહની, જે દેવેન્દ્રસિંહ હરિયાણાના કેથલથી પકડાયો છે. જ્યોતિ પછી આ વ્યક્તિ પકડાયો. બહુ જ નાની ઉંમર છે એની, એ કોલેજમાં ભણતો હતો ફર્સ્ટ યરમાં, અને એવી રીતે એ લોકો બિહેવ કરતા હતા કે એની આજુબાજુના લોકોને એના પર શંકા ન જાય. એટલે એ બહુ જ મધ્યમ પરિવારમાંથી, બહુ જ સામાન્ય પરિવારમાંથી આવે છે. અને દેવેન્દ્રસિંહને પણ આ દ્રશ્ય તમે જુઓ, આ દેશદ્રોહમાં પકડાયેલો છોકરો છે જે ફર્સ્ટ યરમાં કોલેજના ભણે છે, એની બેન નાની 12મા ધોરણમાં ભણે છે આના કરતાં. એટલે પટિયાલાની ખાલસા કોલેજમાં એ ભણે છે, એમએમના ફર્સ્ટ યરનો સ્ટુડન્ટ છે અને 1.5 મહિનાથી એ છેલ્લા કોલેજ નથી ગયો. પ્રોફેસરોને શંકા ઉપજે એવા જેટલા પણ પુરાવાઓ હતા એણે ડિલીટ કરી દીધા. એટલે એ પટિયાલા આપણું જે આર્મીનું જે આખું કેમ્પ છે, યસ, એ એના ફોટોઝ છે એ પોતાના મોબાઈલમાંથી પાકિસ્તાની એજન્ટને મોકલતો હતો.
કેન્ટોનમેન્ટ પાડતો હશે, યસ, મોકલતો હતો,
અને પછી જ્યારે એને ખબર પડી કે પોતે ફસાઈ ગયો છે તો એણે પોતાના મોબાઈલ ફોનમાંથી બધો જ ડેટા ડિલીટ મારી દીધો.
ફસાઈ ગયો છે, ડિલીટ માર, એટલે એને ટ્રેસ ના કરી શકાય.
યસ, એટલે એ 2024માં નવેમ્બર મહિનામાં જે શ્રદ્ધાળુઓનો આખો કાફલો જતો હોય, ગ્રુપ જતું હોય, એની સાથે કરતારપુર કોરિડોર ગયો હતો. ત્યાંથી કરતારપુર સાહેબ, પછી નનકા સાહેબ અને લાહોરમાં અનેક જગ્યાઓ પર એ ધાર્મિક સ્થળો પર એ ગયો હતો, ધાર્મિક જગ્યાઓ પર, અને એ ત્યાંથી પાકિસ્તાની એજન્ટોના સંપર્કમાં આવ્યો હતો. આઈએસઆઈના એજન્ટોએ સોશિયલ મીડિયા પર હસીનાઓની એક, એટલે ખૂબસૂરત યુવતીઓની તસવીરોની એક ભરમાર ઝાડ બિછાવીને રાખી છે અને એ ઝાડ અને એ ઝાડમાં આવા યુવાઓ ફસાય છે અને હની ટ્રેપમાં ફસાવે ને પછી એના બદલામાં એમની પાસે આ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવે છે.
યસ, હની ટ્રેપ
એટલે દેવેન્દ્રસિંહ છે એ પોતે પણ એકવાર એણે પોતાના મિત્ર સાથે મળીને સોશિયલ મીડિયા પર હથિયારોના ફોટા મૂક્યા.
કરાવવામાં આવે છે, બરાબર. અચ્છા,
એટલે આવા જે કૃત્યો કરે છે એ લોકો તરત જ એ લોકોની પાકિસ્તાની એજન્ટોના નજરમાં આવી જાય છે અને પછી એમના સોશિયલ મીડિયા પર એવા હની ટ્રેપમાં ફસાય એ પ્રકારના કન્ટેન્ટ છે એ સતત દેખાવા લાગે છે અને એ લોકો પછી એમાં ફસાઈ જાય છે.
આવી જાય છે, કન્ટેન્ટ શેર કરવામાં આવે છે. યસ,
એટલે આ પણ હની ટ્રેપમાં ફસાઈને પછી ત્યાં ગયો છે અને એ જઈ પણ આવ્યો છે પાકિસ્તાન અને એ આઈએસઆઈ એજન્ટને પટિયાલા સૈન્ય ક્ષેત્રની તસવીરો છે એ પોતાના મોબાઈલ ફોનમાંથી મોકલતો હતો.
ફસાઈ જાય છે, ફસાય યસ,
એના પ્રોફેસરો સાથે જ્યારે ખાલસા કોલેજની અંદર તપાસ કરવામાં આવી તો પ્રોફેસરોએ એવું કહ્યું કે શંકા અમને એટલા માટે નહોતી જતી કેમ કે એ 1.5 મહિનાથી એક તો કોલેજ નહોતો આવ્યો, બીજું કે એ અઠવાડિયામાં અમુક દિવસ જ રહેતો હતો અને બાકીના જે 2-3 દિવસ રજા હોય એ દિવસે એના ઘરે જતો રહેતો હતો અને એના ફોનમાં કે એના ગેજેટ્સમાં જેટલા પણ ડેટા છે એને ડિલીટ કર્યા છે, એટલે એના પર શંકા જાય એવી કોઈ વાત અમને સામે નથી આવી એવું એમનું કહેવું છે.
કેવું છે.
હમ
હવે વાત કરીએ આપણે આ બે જણ પલક શેર મસીહ અને સૂરજ મસીહ.
હમ
ઓપરેશન સિંદૂર થયું એ પહેલા મેની 3જી તારીખના રોજ અમૃતસર ગ્રામીણ પોલીસે આ બે જણની ધરપકડ કરી છે.
હમ
અચ્છા, આ બે જણ શું કરતા હતા? તો કેન્ટોનમેન્ટ વિસ્તારના ફોટો પાડીને ગુપ્ત માહિતી આપણી લીક કરી રહ્યા હતા.
યસ, એ દેવેન્દ્રની જેમ આ લોકો પણ કેન્ટોનમેન્ટ વિસ્તારના ફોટોઝ.
યસ, હા, કે કઈ ગતિવિધિ ચાલી રહી છે, કારણ કે પાકિસ્તાનને ફફડાટ હતો પહલગામના આતંકી હુમલા પછી કે ભારત ગમે તે સમયે જોરદાર જવાબ આપશે.
હમ યસ.
અને આ એજન્ટો કામ શું કરે છે કે આપણા કેન્ટોનમેન્ટ એરિયા હોય, એરપોર્ટ હોય, એના ફોટા પાડી પાડીને સીમાની પેલે પાર મોકલે છે. આ ગુપ્ત માહિતી એ લોકો લીક કરી રહ્યા હતા. સાથે જ જ્યારે એમની ધરપકડ થઈ તો તેમની પાસેથી high security details, strategic details કે જે આપણી રાષ્ટ્રીય સુરક્ષા માટે ખૂબ જ જોખમી હોય છે તે મળી આવી હતી અમૃતસર ગ્રામીણ પોલીસને. અને હજુ પણ વધુ પૂછપરછ ચાલુ છે.
હમ
આ છે.
હવે વાત કરવી છે એક એવા દેશદ્રોહી વિશે, અરમાન વિશે.
યસ,
હરિયાણાના નૂહથી એ પકડાયો છે. અત્યાર સુધી આપણે જેટલા પણ દેશદ્રોહીઓની આખી પ્રોફાઇલ જોઈ કે એના વિશે માહિતી જોઈને એમાં એ લોકો છે ને આમ કોઈ એનો પરિવાર કોઈ ગુનાહિત કૃત્યમાં સંકળાયેલો હોય એવું સામે નથી આવ્યું અત્યાર સુધી.
બધા સામાન્ય પરિવાર. યસ, હા,
યસ, સામાન્ય ફેમિલી. અરમાનનું ફેમિલી એવું છે કે જેના પિતા જેલમાં છે, એનો ભાઈ પણ જામીન પર છૂટેલો છે, એટલે આખો પરિવાર એનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.
યસ, હા,
એટલે અરમાન છે પાકિસ્તાનને ભારતની ગુપ્ત માહિતીઓ આપતો હતો એટલા માટે એની ધરપકડ કરવામાં આવી છે. હરિયાણાના નૂહના નગીના વિસ્તારમાંથી એ પકડાયો છે. અને અરમાનના પિતા છે ને એ જમીલ વાહન ચોરી કરતી આખી જે ગેંગ હોય ને એના એક મેમ્બર છે અને એમાં એની ધરપકડ કરવામાં આવી છે ને અત્યારે જેલમાં છે. અરમાનનો ભાઈ અલ્તાફ મનરેગા કૌભાંડમાં પકડાયેલો છે અને એ અત્યારે જામીન પર છે.
પાકિસ્તાનને ભારતની ગુપ્ત માહિતી મોકલતો હતો. જ્યારે ભારત પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ ચાલતો હતો એ સમયે ઓપરેશન સિંદૂરને લગતી માહિતી અને ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવમાં ભારતમાં જે સંવેદનશીલ વિસ્તારો હોય એની માહિતી આ અરમાન છે એ પાકિસ્તાની એજન્ટોને પહોંચાડતો હતો.
યસ
એક મહિના પહેલાં જે પાકિસ્તાનથી પાછો આવ્યો છે, મિત્રો સાથે એ પાકિસ્તાન ગયો હતો અને આ પણ જ્યોતિની જેમ દાનિશ અને જે પાકિસ્તાન ડે પર જે પેલી પાર્ટી, ઇફતાર પાર્ટી યોજાઈ હતી ત્યાં એ ગયો હતો, એમાં પણ અને એ પણ એની સાથે સંકળાયેલો છે.
યસ હા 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 સંકળાયેલો છે.
પ્લસ કે મોબાઈલના સિમ કાર્ડ, દાનિશ જ્યારે અહીંયા હતો ત્યારે એ મોબાઈલના સિમ કાર્ડ પણ એને આપતો હતો.
યસ
અને અરમાનના બે ફઈ, એના પપ્પાની બે બહેનો એ પાકિસ્તાનમાં રહે છે, એટલે એ પોતાની બે ફઈબાઓને મળવા માટે પણ એ પાકિસ્તાન ગયો હતો. એટલે ભારતની સંવેદનશીલ જે માહિતીઓ હોય એ આ લોકો છે એ પહોંચાડતા હતા.
યસ. હવે વાત કરીએ આપણે મોહમ્મદ મુર્તજા અલી, કે જે પંજાબના જલંધરથી પકડી પડાયો છે.
હમ
અચ્છા, પકડ્યો છે કોણે ખબર છે? જે ગુજરાત પોલીસે.
હમ આ
અને ગુજરાત પોલીસે એને જે ઇન્ટેલિજન્સ ઇનપુટ એમને મળ્યા એના આધારે એમની ધરપકડ કરી છે એની.
હમ
અને મોહમ્મદ મુર્તજા અલી આઈએસઆઈ સાથે મોબાઈલ અને એપ્લિકેશનની મદદથી સતત સંપર્કમાં હતો અને એની પાસેથી 4 મોબાઈલ ફોન્સ સાથે 3 સિમ કાર્ડ મળી આવ્યા છે.
અચ્છા. હમ
અને તપાસમાં એ પણ વાત બહાર આવી છે કે મુર્તજા અલી તેની જે ટેકનિકલ એક્સપર્ટાઇઝ હતી તેનો ઉપયોગ એક ગુપ્તચરનું આ જે જાસૂસી છે તેમાં કરી રહ્યો હતો. કારણ કે આમાં કેવું છે કે તમારે જે જાસૂસી કરવી આની માટે ઘણી ફિલ્મો છે, જેમ કે આપણે આલિયા ભટ્ટનું રાજી મૂવી, બરાબર, પછી ઘણી સિરીઝ છે જેમ કે ફેમિલી મેન મનોજ વાજપેયીની, બાર્ડ ઓફ બ્લડ ઇમરાન હશમીની, સ્પેશિયલ ઓપ્સ કે કે મેનનની, એ પણ તમે જોઈ શકો છો કે કઈ રીતે જાસૂસીને બેવ મુલ્ક, બેવ દેશો અંજામ આપે છે.
યસ. હમ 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 યસ.
તો આ ભાઈ પણ મોહમ્મદ મુર્તજા અલી પોતાની ટેકનિકલ એક્સપર્ટાઇઝનો ઉપયોગ જાસૂસીમાં કરતા હતા અને ગુજરાત પોલીસે ઇન્ટેલિજન્સ ઇનપુટના આધારે જલંધરથી તેને ઝડપી પાડ્યો છે.
હમ હમ આટલું જો ઇન્ટેલિજન્સ એ દેશ માટે ઉપયોગમાં લે તો અત્યારે એની આ હાલત ન હોત.
ના હોત.
પણ હવે નસીબ એમના કે દેશદ્રોહમાં પકડાયા છે અને એમની સાથે કાર્યવાહી પણ બહુ જ ખરાબ થવાની છે અને બહુ જ કડક કાર્યવાહી થવાની છે તો નક્કી છે. વાત કરીએ શહેઝાદની, જે ઉત્તર પ્રદેશના રામપુરથી ઝડપાયો છે અને પાકિસ્તાની ખુફિયા એજન્સી આઈએસઆઈ માટે કામ કરતો હતો. એના અમુક ઓપરેશનમાં પણ એ સામેલ હતો એવી પણ માહિતી છે. રામપુરનો રહેવાસી છે અને આસપાસના લોકો જેને પણ પાડોશીઓને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે લોકો એવું કહેતા કે એકદમ શાંત સ્વભાવનો માણસ છે અને એ ડ્રેસ મટીરિયલ અને કપડાનો વેપાર, એ પાકિસ્તાનથી ડ્રેસ મટીરિયલ, કપડાં, મસાલા એ બધું મંગાવી અને પોતાના આસપાસના વિસ્તારોમાં એને સેલિંગ કરતો હતો. એટલે મૂળ વેપારી હતો, પણ વેપારની આડમાં એ પાકિસ્તાનને મદદ કરતો હતો અને ભારત સાથે દ્રોહ કરતો હતો.
એટલે નાપાકની એજન્સીઓના ઇશારે શહેઝાદ આઈએસઆઈના હેન્ડલર્સના સંપર્કમાં રહીને દેશની ગુપ્ત માહિતીઓ આપતો હતો. જાસૂસી માટે અમુક લોકોને પાકિસ્તાન પણ એ મોકલી ચૂક્યો છે. કેટલાય વર્ષોથી એ કપડાં, મસાલા અને બાકી બધી વસ્તુઓનો વેપાર કરે છે, એની આડમાં એ આવા ધંધા કરે છે જેની લોકોને જાણ નથી. રાષ્ટ્રીય સુરક્ષા સાથે સંબંધિત સંવેદનશીલ જાણકારી પણ એ પાકિસ્તાનમાં પોતાના આકાઓને આપતો હતો. એ પાકિસ્તાનને જાણકારી આપવા સિવાય એમના જે ઓપરેશન્સ છે એમાં પણ એ સામેલ હતો. એટલે આ ચહેરાઓ જેના ફોટોઝ આવ્યા છે એ સિવાય હજુ એક વ્યક્તિ છે પાર્થ, નોમાન ઇલાહી, જે પણ હરિયાણાથી પાનીપતથી પકડાયા છે.
એમનું નામ છે નોમાન ઇલાહી. હા, હરિયાણાથી બિલોંગ કરે છે. હા, અને પંજાબ પોલીસે 14 મેના રોજ ધરપકડ કરી છે અને આ નોમાન ઇલાહી પણ પાકિસ્તાનના કેટલાક એજન્ટના સંપર્કમાં સતત હતો. સંવેદનશીલ માહિતી આપણા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની છે એ માહિતી શેર કરી રહ્યો હતો. સાથે જ એ ઉત્તર પ્રદેશના કેરાનાના રહેવાવાળો છે અને પાણીપતમાં એ ગાર્ડની નોકરી કરે છે.
અચ્છા.
આ વસ્તુ છે, કારણ કે આમાં કેવું છે કે પાકિસ્તાની જે એજન્ટો હોય છે, પાકિસ્તાની જે ગુપ્તચર સંસ્થાઓ છે, આઈએસઆઈ, એ મોટા ભાગે એવા લોકોને શિકાર બનાવે છે કે જેમને જરૂરિયાત હોય, જેમને પૈસાની જરૂરિયાત હોય, જે પોતે સંવેદનશીલ હોય ભાવ સ્વભાવથી અને તરત જ એ વિશ્વાસ કરી બેસતા હોય કોઈનો.
હમ હમ
તો એ પણ શક્ય છે કે સામાન્ય માણસ લાલચમાં આવી જાય અને પછી એ તરફ વહી જતો હોય છે.
અને જરૂરિયાત માણસ પાસે શું ન કરાવે, પણ આ પ્રકારની જરૂરિયાત છે એ બિલકુલ ન હોવી જોઈએ.
શું ન કરાવવા ન હોવી જોઈએ.
એવી જરૂરિયાત ન હોવી જોઈએ કે જે દેશ સાથે ગદ્દારી કરવાનું શીખવાડે. એટલે આ 10 લોકો, આ ચહેરાઓ છે, આ ચહેરાઓની ધરપકડ કરવામાં આવી છે. આ સિવાય યાત્રી ડોક્ટર કરીને એક યુટ્યુબ ચેનલ ચલાવે છે નવાંકુર ધનખર, એ પણ એ પણ અત્યારે રડારમાં છે.
અચ્છા,
જો કે પોતે આયર્લેન્ડમાં છે અત્યારે, ને એમણે એવું કહ્યું છે, એને પોતે વિડીયો બનાવીને જ્યારે આ લોકો પકડાયા, જ્યોતિ ને બધા લોકો, એટલે જ્યોતિએ પાછી નવાંકુર સાથે પણ તસવીર મૂકી છે.
રડારમાં છે. અચ્છા,
એટલે એ લોકો પકડાયા પછી એણે પોસ્ટ મૂકી છે કે મારી પાકિસ્તાન સાથે કોઈ લેવા દેવા નથી અને હું ભારતમાં આવીશ તો મારો પાસપોર્ટ જોઈને ખબર પડી જ જશે ભારત સરકારને, એટલે જો મેં કંઈ ખોટું કર્યું હોય તો મને ત્યાંથી જ પકડી લેવામાં આવે. પણ એ નવાંકુર છે એ પણ પોતે પોતાની યુટ્યુબ ચેનલ ચલાવે છે અને પાકિસ્તાનના લાહોરના ટ્રેનના માર્કેટના ઘણા બધા વિડીયોઝ જ્યોતિની જેમ એણે પણ પોતે મૂક્યા છે યુટ્યુબમાં. પાકિસ્તાની અધિકારીઓ સાથે લોકો એવી રીતે મળતા હતા કે જાણે એમને વર્ષોથી ઓળખે છે, ઘરના મામા માસીના સંબંધો છે.
વર્ષોથી ઓળખતા હોય. યસ, સંબંધો છે
અને સામાન્ય માણસ જ્યારે જાય એક દેશની બોર્ડર પાર કરીને બીજા, હા, લોકો જાય છે તો એ લોકોનું સ્વાગત નથી કરવામાં આવતું, ફૂલોના બહુ જ મોટા બુકે આપીને એમનું સ્વાગત નથી કરાતું, આ લોકોનું સ્વાગત કરવામાં આવે છે.
અને લોકો જાય છે જ, લોકો મોટા પાયે જાય છે બે તરફ. નથી કરવામાં આવતું, નથી કરવામાં આવતું સામાન્ય માણસનું. યસ,
અધિકારીઓ, પાકિસ્તાની પોલીસ કર્મચારીઓ, બધા જ લોકો આમની સાથે એમના વિડીયોઝમાં જોવા મળ્યા છે. એટલે હવે નવાંકુર ધનખર છે એનો પણ વિડીયો તમે jamawat પર જોશો, એ પણ રડારમાં છે અત્યારે, કેમ કે એવી માહિતી મળી છે, ઇનપુટ્સ મળ્યા છે. હવે જ્યારે પરત આવશે એના પર કાર્યવાહી થશે એટલે ખબર પડશે. પણ હજુ આવા જેટલા લોકો હશે એમને વીણી વીણીને, એમને ગોતી ગોતીને.
આપણી સંસ્થાઓ બધા જ એમને શોધી કાઢશે.
યસ
દરેક રાજ્યની એટીએસ હોય કે સાથે એનઆઈએ હોય, આઈબી હોય, રો હોય, એમની પાસે પૂરતા ઇનપુટ્સ હશે જ કે પહલગામમાં જે ચહલ પહલ છે એની પર કોણે નજર રાખી હતી, એ પછી ઓપરેશન સિંદૂર પછી કોની નજર ક્યાં હતી, અને ટ્રેસ કરીને બધાને ઝડપી જ પાડશે આપણી એજન્સીઓ.
યસ હમ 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 અને એક ખાસ, જ્યારે આ બેન ગયા પહેલગામ, એના પછી હુમલો થયો અને પછી એણે જે રીતે ભારતની ને ભારતીય સેનાઓની મજાક ઉડાવી છે, એની નિંદા કરી છે, એટલે ચોક્કસથી એક તપાસ એ પણ ચાલી રહી છે કે શું જ્યોતિનો હાથ પહેલગામ હુમલામાં છે કે નહીં.
યસ, નહીં,
કેમ કે બહુ જ મોટા મોટા અધિકારીઓ, એ પાકિસ્તાનમાં ગઈ તો ચીની અધિકારીઓને પણ મળી હતી, એ ચીન પણ ગઈ હતી, એટલે સ્વાભાવિકપણે શંકાની સોય વધારે એના પર ઉપજે અને એટલે જ એનઆઈએ અને જમ્મુ ઇન્ટેલિજન્સ છે એ તપાસ કરી, અલગ અલગ એજન્સીઓ બધી એ મળીને તપાસ કરી રહી છે. એક આપણે ઓપરેશન સિંદૂર ચલાવી રહ્યા છીએ જે યથાવત છે અને એક ઓપરેશન કેલર ચાલી રહ્યું છે. એની સાથે સાથે હવે કદાચ બની શકે કે ઓપરેશન અજ્ઞાત પણ ચાલુ હોય પાર્થ, કેમ કે બની શકે, આ એક શક્યતાઓ છે આપણે કહી રહ્યા છીએ એ પ્રમાણે, કેમ કે પાકિસ્તાનની અંદર જે આતંકીઓ છે એને કોઈ અજ્ઞાત લોકો આવીને મારી રહ્યા છે, એટલે એ લોકો પાકિસ્તાનના જે આતંકીઓ છે એને પણ અજ્ઞાત લોકો આવીને મારી રહ્યા છે.
અચ્છા, યસ, મારી રહ્યા છે. યસ, આજે સૈફુલ્લા ખાલિદની હત્યા કરી દેવાઈ પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં.
હમ
લશ્કરે તૈયબાનો સેકન્ડ ઇન કમાન્ડ, હાફિઝ સઈદનો ખાસ માણસ. 2006 નાગપુર આરએસએસ હેડક્વાર્ટર પર જે હુમલો થયો, પછી સીઆરપીએફનું જે રામપુર છે ઉત્તર પ્રદેશમાં, ત્યાં હુમલો કરવામાં આવ્યો. આ બધાનો માસ્ટર માઇન્ડ હતો. અને 2000ની સાલ પછી નેપાળથી લશ્કરે તૈયબાનું નેપાળ મોડ્યુલ એ ચલાવતો હતો અને ભરતી કરતા હતા, લોજિસ્ટિકલ સપોર્ટ આપતા હતા.
યસ.
પરંતુ હવે તો હાઈ રીતે બહુ મોટા પાયે ક્રેકડાઉન છે આ બધા જ આતંકીઓ પર.
એટલે નેપાળની શાંતવાદીઓમાં બેસીને એ ઓપરેશન ચલાવી રહ્યો હતો, ભારતની અંદર આતંકવાદ ફેલાવી રહ્યો હતો, એને હવે નષ્ટ કરી દેવામાં આવ્યો છે અને આવા જેટલા પણ લોકો આવી પ્રવૃત્તિઓ કરશે એને ચોક્કસથી 72 હુરો પાસે પહોંચાડી દેવામાં આવશે. આ 10 લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. હજુ પણ જેટલા આવા લોકો છે કે જે આવી ગતિવિધિઓ સાથે જોડાયેલા છે એમની પણ તપાસ કરવામાં આવી રહી છે અને હવે કોઈને છોડવામાં નહીં આવે એ નક્કી છે. નમસ્કાર.